બાયડના આંબલિયારામાં નવનિયુક્ત મહિલા સરપંચની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ. બાયડના આંબલિયારા ખાતે નવનિયુક્ત મહિલા સરપંચ કૈલાસબેન કમલેશભાઈના અધ્યક્ષસ્થાને પ્રથમ ગ્રામસભા યોજાઈ. સભામાં ગામના વિવિધ પ્રશ્ન અંગે ચર્ચા કરવામાં આવી. વિકાસના કામો ઠરાવે લેવામાં આવ્યા. વેરા વસૂલાત બાબતે જે પણ કોઈ વેરો નહીં ભરે તો તેના પાણીના કનેક્શન કોઈ પણ શરમ રાખ્યા સિવાય કાપી નાખવામાં આવશે અને જો કાપી નાખેલ કનેક્શન જે તે વ્યક્તિ દ્વારા ફરી જોઈન્ટ કરવામાં આવશે તો તેના પર કાયદેસર કાર્યવાહી કરાશે. સ્વચ્છતા વિશે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. તેમજ અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને ફોર વ્હીલર કે ટુ વ્હીલર ચલાવવા આપવું નહીં અને જો કોઈ બાળક પકડાશે તો તેની કોઈ ભલામણ કરાશે નહીં. તેમજ હેલ્મેટ ફરજિયાત પહેરવા આગ્રહ કરવામાં આવ્યો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.